રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાટ સહકારી મંડળી ખાતે લાટ સેવા સહકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી શ્રી લાટ સેવા સહકારી મંડળીની સાધારણ સભા ગામના યુવા સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી આ સાધારણ સભામાં મંડળીના પ્રમુખ તરીકે જોરુબા મોકાજી ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસભાઈ વછાણીની નિમણૂક કરવામાં આવી હતી તો આ તકે ગામના આગેવાનો મંડળીના હોદ્દેદારો તેમજ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પૃથ્વીરાજસિંહ ચુડાસમા લાડ સરપંચ આજરોજ શ્રી લાડ સેવા સહકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજાયેલી હતી આ વાર્ષિક સાધારણ સભામાં સર્વાનુમતે શ્રી લાડ સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે ચોરુબા મોકાજી ચુડાસમા તેમજ ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસ વાછાણીની વરણી કરવામાં આવેલ છે તેમજ આ સાધારણ સભાની અંદર આજુબાજુના ગામના પ્રમુખ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ગામના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌના સાથ અને સહકારથી શ્રી લાડ સેવા સહકારી મંડળી આગળના વર્ષોમાં વધુમાં વધુ કઈ રીતે નફો કરે એ હેતુથી આગળનું કાર્ય કરવામાં આવશે એવું શ્રી લાડ સેવા સહકારી મંડળી દ્વારા ખાતરી આપવામાં આવેલ હતી બસ એ જ વસ્તુ વંદે માતરમ ભારત માતા જઈએ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ટ્વેન્ટી ફોર